Good morning, good morning તો નહીં પણ મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે આપણા ગામડાવાળા ઘરે. જો બે દિવસથી હું આવ્યો હતો, બે દિવસથી બીજો હતો, અત્યારે અહીંયા આવ્યા ને તો સો હાંજ પડે આમ બધું જો હજવારી કાઢી છે, જેટલો કચરો ભેગો થયો છે જેટલા દિવસનો હશે. અને આ અમારે ઇનિયો આવ્યો. ઇનિયા શું લાવ્યો તું? શું લાવ્યો? ફુગા ફુગા લાવ્યો? કને હાલે? હા લે મને આલજી એક. બે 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 તાર પપ્પા શું કરે? હે દઈએ ઉખેડી નાખી દઈએ એટલે ભેગા ભેગું વાડામાં બધું જતું રહે. નહીં વાંચી લઈ લેજો, પત્તા બત્તા પડે. આ તો પેલું અજમો નહીં વાયેલો? આરો જોજે હોમજી,
શું પતું તમે?
આ રહ્યો આર્યો આર્ય કોક વાયતું અજમા જેવો નહીં તો ઉખેડી નાખો.
છે.
એવું મને આવી ના ખબર પડે. ઘાસમન અજમામન અરે જવા દો. જેટલા ટાઈમ પછી મને પીળા કલરનું ફૂલ આવ્યું. એલા મેળાવેલ કહેવાના. તોડી નાખું?
શું કરો?
એક આવ્યું હોય તોડી નાખું
શું કરો?
તો રાખું. એના તાર જોવે કે ફૂલ જોવે તારે? તને આલુ જોવે? જો એનું જોવે એ તો બીજું આવશે. લે લે, એની બદલી મને શું આલીશ? ફુગ્ગો હાલ મને એની બદલી હેડ. પતી ગયું, પતી ગયું નહીં? પત્યું? બાકી પડ્યું ને ઘણું બધું બાકી પડ્યું. આ તો ખાલી બાર બારથી કર્યું એમ ચોખ્ખું ચોખ્ખું. દિવાળી ટાઈમે વહોન ને બોહન ને બધું ઉતારવું પડશે. જો કેવા ભર્યા એ વાત જેટલે બધે ચડી. આ છેટું કરીએ ગાદલું બાદલું બગાડ્યું લાગે કે નહીં બગડ્યું? આ ગાદલું તો પ્લાસ્ટિક વાળું હોય ને એટલે નહીં થાય કોઈ.
તમે ખોલી નાખો ક્યાં?
અમાર લગન કંકોત્રી મિત્રો,
કોને પાડ નાખો કહો.
લે લગન કંકોત્રી હતી જેટલી બધી પડી જો કેટલી સફાઈ હતી. જે તારીખ હતી, જે તારીખ હતી કઈ દે.
ચૌદ પંદર સોળ.
હમ
ચૌદ પંદર સોળ.
લે નાના, આજ તો લગન કંકોત્રી આ પાડવા માટે કામ આવશે. ઓઢાઈ જો ગાઈસ ગજેરી નાખી વાના. ચમ થાળી શું કરવી? ઓય ઓય ઓય, તાર નામ શું? તાર નામ શું? ચિયા ગામનો તું? <laughs> જો તાજી રહ્યો. એ છોડી, તાર નામ શું? હે, ચિયા ગામની તું? એ મિતા, મિતુ અહીંયા આવતો રહે. ઓય ઓય, તારો વિડીયો બનાવ. હે તો કોણ હે? તાર નામ શું? એ ઠેલા લેકે આ ગયે હે.
અડધી રાતે.
અડધી રાત નહીં થઈ હજુ તો, દાડો હે. જો ખાલી તું દાડો હે, દાડો હે, દાડો છે.
કશું નહીં. સાડા છ હતા.
છેલ્લા અંકલજી, ગુડ મોર્નિંગ બધાને.
સાડા છ.
બીજો દિવસ ઉગી ગયો છે અને મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. હવાર હવારમાં અમારા આશા ભાભી લુકડા ધોવા માટે આવી ગયા છે. ગુડ મોર્નિંગ આશા ભાભી, શું કરો હો? રમું હું એમ કહો, રમું હું, રમું હું. અને એક બાજુ આ બાજુ રમવાનું ચાલુ છે. શું રમે તું? શું રમે? ઘર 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 ઘર. હે, શું કાકા કાકા,
જા જા આમાં
તમારે ઘર બાજુ હાલ જઈશ હું. મારે પર લાઇટ નહીં, ચાર્જિંગ એ નહીં ફોનમાં. હજુ આખો દાડો કાઢવાનો તમને દાહે. એ આઈ જી આઈ જી એટલું કીધું એની ઘડીએ. લાય લાય ચાર્જિંગ લાય, ચાર્જિંગમાં મેલ દઉં. હે, થેલામાં પડ્યું તો હવે વાંધો નહીં. હવે થોડો વિડીયો બનાવતા હું પેલા ઘેર. સવારમાં અમારા હિતેશભાઈ ચા પીવા માટે બેસી ગયા હે. ગુડ મોર્નિંગ હિતુ. હિતુ બોલ ને, તું વિડીયોમાં આવીશ? એટલે આ શરમાઈ ગયો. ઇનિયો બોલશે. ઇનિયા ગુડ મોર્નિંગ કે કાલ તું વિડીયોમાં આવીશ. બોલો હિતા, શું કરે રહ્યો? ચા પીવરો એમ કે, ચા પીવરો, ચા પીવરો.
એટલું જ બોલ.
નહીં બોલતો. વાત તો હિતેશભાઈ અમારા ઘરે આવ્યા છે. હાય હિતા, આ કનો ફોન છે? કાચીનો હે, લેજો, ખોલી આલો. ચાર્જિંગ તો નહીં, ચાર્જિંગ નહીં એટલે નહીં. આ એ ઓમય નહીં, આ એ મેલ દઉં ચાર્જિંગમાં હો.
શું કરો?
ધરાક આજ તો હવાર હવારમાં ધરાક ખવાઈ છે. ધરાક આવી જુઓ, ધરાકનો રોપો બે હતા, અરે અને આ એક વાયો. પાણી લાવો એના પેલામાંથી ડોલ ભરતી આવજી, નોની ડોલ.
લો.
ઓમ વૃક્ષાય નમઃ.
ક્રિસ સાહેબ નામ.
આપણો નવો શ્લોક થઈ ગયો. એક દ્રાક્ષ, એક આસોપાલવ, ચીકુડી, લીમડો અને એલામેડા વેલ. અને અમારે ઇનિયો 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 સા પીધો તે એના હે સા પીધો એવું નાસ્તો કર્યો ને? હું નાસ્તો કર્યો નહીં કર્યો? એ ઇનિયો ગોડો હવાર હવારમાં રોધવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે. આ જો ગોતો, જો ગોતો, શેગો ફૂલી છે, બીજું કોઈ નહીં. શેગ ફૂલી છે, તે ફૂલી હતી હેડને હોય છે. તું તો રમ્યમથી ઊંચી આવી નહીં ને એવું મરીશ ને. અમારા મિતેશભાઈ હોઈ ગયા છે. મિત્રો, બપોર થઈ ગઈ છે અને મસ્ત મજાની અમારી ગામની કેનલ જોઈ લો વ્યૂ અત્યારનો. અને અત્યારે મારો ભાઈ મળ્યો છે. કેટલા વર્ષે કેટલા વર્ષે કેટલા વર્ષે આપણે મળ્યા? બે વર્ષે, બે ત્રણ અઢી વર્ષે અઢી વર્ષે અમે મળ્યા અને એક કલાક દોઢ કલાક બેઠા ને વાતો કરી, બધી જૂની યાદો તાજી કરી અને અત્યારે ઘર બાજુ નીકળ્યા. તૈયાર થઈ ગયો આયા તા આબાનું હે? હેડ હેડ, આબાનું હોય તો મારે આબાનું છે હો. આપણે ગોમમાં જવાનું હે, ગોમ જવાનું હે, ગોમ જવાનું હે. ચપ્પલ પહેર થઈ જા. પેલા રે તાર ચપ્પલ. ગોમ જવાનું હે ને આપણે. પહેર દે, પહેર દે, હું આવું હેડ તો ઘેર જઈને. કે ગાઈસ, તો હવે અમારે ઘરને બાય બાય કરવાનો ટાઈમ આવી ગયો છે, કેમ કે હજુ જવાનું હોય એક જગ્યાએ બોલમણું કરવા માટે અને ત્યાંથી પછી અમારે જવાનું છે અમદાવાદ જવા નીકળવાનું છે. જલ્દીથી નીકળીએ એટલું સારું છે. એક વાગે નીકળી જઈએ ને તો બે અઢી વાગ્યાની બસ મળી જાય ને તો એ પાંચ છ વાગે પહોંચી જઈએ. બાકી મોડું થયું તો બહુ અંધારું થવા જશે. જલ્દી કરો હેલો. એ તો કોણ ગાડું હે? એનું એનું ગાડી હે ને? અને તું ડાયો હે? સાચું કે? અને એનું તું ગાડી હે, તું એ ડાઈ હે, અને હિતા તું એ ડાયો હે? હિતા, ઓ હિતા, તું ગાડો કે ડાયો? ડાયો એવું મી હેડે હર્યા. ટાટા ટાટા, આવજે. આર્યલ જોડે આબુ હે? હેડો, આર્યલ જોડે આબુ હે તો.
ઓકે ગાઈસ, તો અંધારું થઈ ગયું છે ને અમે પહોંચી ગયા છીએ. અને જો ચાંદ કેવો ખીલ્યો છે તમે જો, પૂનમની લગભગ આજ છે કે કાલ છે કંઈ ખબર નહીં, પણ ચાંદ અત્યારથી ખીલી ગયો છે મસ્ત મજાનો. ભાઈ ફોકસ નહીં થતું મારા કેમેરાની અંદર, નહીં તો હું બતાવી દઉં. તો ચલો આજનો vlog અહીંયા ખતમ કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખ.